નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આવેલું થડ ગામ, જેની સીમમાંથી પસાર થતી સુખી નદી ગાંડીતુર બની છે. છોટાઉદેપુરથી ઉપરવાસમાં થયેલા ભારે અને અતિશય વરસાદના કારણે નદીમાં પહેલી વખત આ જે ઘોડાપૂરના દ્રશ્યો જોવા મળ્યા છે અને નદી બે કાંઠે જતી જોવા મળી રહી છે, જેને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા છે. નદીની અંદર જાણે કે મહાસાગર ઘૂઘવતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સુખી નદી જાણે કે ગાંડી થઈ હોય એમ ગાંડીતુર બની અને બંને છેડાઓને ભરપૂર પાણી સાથે વહેતી આ નદીના દ્રશ્યો એ આહલાદક લાગી રહ્યા છે અને વિનાશક પુર જાણે કે આવ્યું હોય તેવા દ્રશ્યો સુખી નદીની અંદર જોવા મળ્યા છે. કવાંટ તાલુકાના થળ ગામની અંદર આવેલી આ સુખી નદીના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. છોટાઉદેપુરથી ઉપર મધ્યપ્રદેશમાં થયેલા ભારે વરસાદના કારણે આ નદીની અંદર પૂર આવ્યું છે, જેના દ્રશ્યો આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે અને ખૂબ જ ભારે પ્રમાણમાં પાણીનો જથ્થો નદીની અંદર છલકાઈ રહ્યો છે, ઠલવાઈ રહ્યો છે, જેને જોવા માટે સ્થાનિક લોકો ટોળે ટોળા બની અને ઉમટી રહ્યા છે. આ નદી એ કવાંટ તાલુકાના થળ ગામની અંદર આવેલી છે, એની સીમમાંથી પસાર થાય છે અને જાણે કે મહાસાગરની જેમ ઘૂઘવતા મોજા જાણે કે સમગ્ર સૃષ્ટિનો પ્રલય કરવા માટે ઘૂઘવતા હોય તેવો નજારો આ નદીની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે અને ભરપૂર પ્રમાણની અંદર પાણીનો જથ્થો એ નદીમાંથી પસાર થઈ રહ્યો છે.